Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. એક કોમેન્ટ એવી છે, જીલ ફાલદુ એવી અટક છે, મને વાંચતા નથી આવડતું, ખબર નહીં કઈ રીતના રોજ ભાઈ કોમેન્ટ કરે છે, પણ મેં કીધું એની અટક અલગ છે ને એટલે હું બોલી નથી શકતો. ફાલદુ કે ફલદુ કઈ અટક છે ખબર નથી, પણ રોજ આપણા વિડીયો જોવે છે. બાકી એક કોમેન્ટ એવી આવેલી ગઈકાલે કે સપના ભાભી અને મમ્મી ત્રણેયના પર્સનું કલેક્શન બતાવો, તો થોડા સમય પછી એ તમને બતાવી દઈશું. અને અત્યારે હું નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયો છું, નીચે ભાખરી ખાવા જવાની છે. સપનાની બધા નીચે વહી ગયા છે, અમારો બેડરૂમ ઉપર છે. બાકી કોમેન્ટો ઘણી બધી આવે છે ને હું દરરોજ વિડીયોમાં કહેતો નથી કે અમારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી બધા યુટ્યુબર કહે છે એટલે હું ક્યારેક જ યાદ આવે તો જ કહું છું, બાકી નથી કહેતો. એટલે તમારે વિડીયોને લાઇક કરી દેવાની, તો ફટાફટ પેલા વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આજનો દિવસ શરૂ કરીએ. બસ એઝ યુઝ્યુઅલ બધા સુતા છે. Sapna good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય હા, અને મમ્મી જાગી ગયા છે, મમ્મી આવે જ છે. Mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આજ વાળ ધોયા?
નહીં, માથું ઓળખી ભાઈ.
ઓકે. બાકી એક કોમેન્ટ મમ્મી એવી આવી હતી સપના કે તમારા અને સપનાના ભાભીના પર્સનું કલેક્શન બતાવો.
વાસુ.
હા, તમારા પાસે કેટલા કેટલા પર્સ છે એ એવું તો મેળ આવે કે ન આવે?
પિનલ કેતી કેતી ફોનમાં મમ્મી બહુ છે પર્સ એટલે.
હા, મેળ એવું છે કે અમારા બધા પર્સ છે ને બેડની અંદર પડ્યા છે, આ બધાના મોટા મોટા પર્સ. તો પ્રોબ્લેમ એ આવે કે બેડ નાખો ઊંચો કરો ગાદી વિખાઈ જાય ને અમારે ઓલું નથી, હાઇડ્રોલિક બેડ નથી કોઈ પાસે, એટલે એ અંદર પડ્યા હોય ને તો એ બધો પ્રોબ્લેમ આવે કાઢવામાં. બાકી કલેક્શન બતાવી દેવું, બાર બારનું થોડુંક થોડુંક જે હશે બહારના એ બતાવજો, પણ હારા હારા પર્સ તો બેડની અંદર જ હશે, કે બહાર જવાનું થાય ને તે ધીમે ધીમે આવતા જાય. ચાલો તો ફટાફટ પેલા ભાખરી ખાઈ લઈએ. લોટ બંધાયો તો અચ્છા હા, લોટ બંધાઈ ગયો છે અને ભાખરી બાકી છે. મમ્મી એ કામ કરી લે, ભાખરી મારી સપના બનાવે, ભાઈની ભાભી બનાવે અને પપ્પાની મમ્મી બનાવે. બધાને અલગ અલગ ટેસ્ટની જોઈએ. મારે એકદમ સોફ્ટ જોઈએ, ભાઈને કડક જોઈએ, પપ્પાને મીડિયમ જોઈએ, ઢોસા જેવું છે, અલગ અલગ જોઈએ. ચાલો તો ભાખરી બની જાય ત્યાં સુધી હું સામે બેસું અને પછી મળીએ બપોરે. પ્રીત માણિયા કરીને છે, અમારી બાજુની સોસાયટીમાં જ રહી છે, રોજ વિડીયો જોવે છે ને મને પાછો મેસેજ કરે છે ઇન્સ્ટામાં કે મારું નામ લેજો નામ લેજો, કોમેન્ટ કરે છે. તો એનું નામ એ લઈ લીધું, કેમ કે મેસેજ કરે છે ને કોમેન્ટ કરે છે. ગાઈઝ દસ વાગે હતા જાગ્યો, હમણાં ત્રણ દિવસનું વેકેશન છે ને એટલે
હા, મોઢો જારીમાં દીકરો કોકો તો
પછી સ્કૂલે જવું ગમશે દીકા?
ન ગમે.
હે
ઊંઘ આવે છે એમ કે સ્કૂલે જવું તો ગમે પણ ઊંઘ આવે છે. પણ દાદર ઉતરવી પછી કાંઈ નહીં, રેગ્યુલર. આમ જો શેડ આવે છે ચોકલેટ બહુ ખાધી, પણ આમ જો શેડ આવે ઈ તો.
ભાભી કાલ બહુ ચોકલેટ ખાધી, બહુ. બીજું ભાભી આજનો શું પ્લાન છે?
આજનો પ્લાન છે આશ્રમે છો ઓલા વૃદ્ધાશ્રમે જવાનું છે જમાડવા.
હા
આપણે અહીંયા sadbhavna ઈ જ ને, sadbhavna જ છે ને?
મમ્મીને ખબર.
ભાઈ sadbhavna.
ઉભા ઉભા રહો, કાર્ડ આપું.
ચાર ની એક જ છે,
શ્રી લોક સેવા sadbhavna vrudhashram ગુણવંતભાઈ નું છે. જો આ એમનું એડ્રેસ છે ઈ, અને પાછળ જો લખેલું છે કે કઈ રીતના જેને રસોઈ આપવી હોય ને તો એનું હું દે કઈ રીતના પૈસા દેવાના નાસ્તાના અને બપોરના સાંજના, એ રીતના બધું લખેલું છે.
ત્યાં જવાનું છે. અને
અને આપણે આપણી બધી વસ્તુ લઈને જ આવી હોય અને આપણી જાતે બનાવીને જાતે પીરસીને જમાડવા હોય તો એ છૂટી છે. તો અમે લોકોએ એવું કર્યું છે કે પૈસા નથી આપતા, અમે અહીંયાથી બધું લઈને જાશું, અમારી જાતે રસોઈ બનાવશું અને અમે બધા ભગવાનને જાતે જમાડશું. એટલે અમે લોકો બધા ત્રણ સાડા ત્રણે જવાના છે. સાંજની રસોઈ છે અને રસોઈમાં છે સેવ ટમેટાનું શાક, પરોઠા, પાપડ, સલાડ ને છાશ.
તો અમારી શેરીનું જે Mahila Mandal છે ને એના અમુક રૂપિયા ભેગા થયા છે, તો એ રૂપિયાને ક્યાં યુઝ કરવો એ હારા મારો યુઝ કરો.
એટલે Mahila Mandal તો નહોતું, પણ સાડા ચાર મહિનો આપણે કહીએ ને અધિક મહિનો હતો આ વખતે, તો સાડા ચાર મહિનાનો સત્સંગ રાખ્યો હતો આપણે અધિક મહિનાથી લઈને અને દિવાળી સુધી રાખ્યો હતો.
હા હા
તો એના પૈસા છે ને આમ બધાને એવું ફિક્સ નહીં, જેને રાખવો હોય ને સત્સંગ એ રાખે અને દસ દસ રૂપિયા આપે. એ રીતના છે ને પંદરસો સોળસો રૂપિયા કાંઈક ભેગા થયા છે. તો એમાં પછી પંદરસો સોળસો તો કંઈ રસોઈ તો અપાય નહીં. તો હવે એવું નક્કી કર્યું કે આપણે જઈને એ બાને છે ને આપણે હાથે જમાડવી અને ઉપરના ઘટે એટલે આપણે નાખશું.
એમ પંદરસોમાં સવાર નાસ્તો થઈ જાય, પણ આપણે સાંજનું કર્યું છે, સાંજનું એકાવનસો રૂપિયા છે, પણ એ તમે જાતે કરો તો બજેટ નીચું આવી જાય.
એટલે સાંજના છે એકાવનસો રૂપિયા છે. હા,
એટલે બધા સાંજે Mahila Mandal અમારે શેરીનું બધા ત્યાં જ આવવાના છે. તો અમારા ઘરેથી બધાના ઘરેથી એક બે એક બે જણ જાય છે. અમારા ઘરેથી સપના અને મમ્મી જશે ને ભાભીને ઓફિસે કામ છે તો એ ઓફિસે રહે છે. ભાભીને ટાઈમ મળશે જ તે લગભગ એ સાંજે પહોંચી તો જશે જ તે છ વાગે, બાકી બધા ત્રણ સાડા ત્રણે નીકળી જવાના છે અહીંથી. રસોઈ બનાવવા વહેલું જવું પડે. એટલે તમે જશો તો ખરા તે મને વિશ્વાસ છે એ આટો તો મારશે જ તે, કેમ કે એનો જીવ ન્યા છે.
જીવ ન્યા નહીં, એમાં એવું છે આજ ઓફિસે આપણે ઓફ મૂકેલી છે કે નહીં, એટલે મેં કીધું કે આજ ઓફિસે ઓફ મૂકી છે એટલે ન્યા રહું, અને પ્લસ અહીંયા જાજુ શાક ને એવું બધું બનાવવાનું છે એંસી જણાનું, એટલે રસોઈમાં અહીંયા જવું પડે.
હા, જવું પડે જવું પડે.
એટલે હવે વિચારું છું આ બધા હું કહે છે હું નહીં, અને પ્લસ પાછું જવાનું થાય ને તો આ બધાને અમુક પાસે ગાડી નથી, તો મોટી ગાડી લઈને જવાનું થાય. એટલે હજી કાંઈ એવો નક્કી નથી કોણ જાય ને કોણ નહીં.
તું ફેરો માર દે
આ વખતે એવો આગ્રહ છે જ તે કે જવું જ નથી મારે એમ. હવે જોયું છે.
એવું લાગે ને હું બધાને ફેરો મારી દઈ ત્યાં, જેમ જેમ જવું હોય ને અહીંયા નજીક જ થાય.
હા
એટલે બધા Mahila Mandal ત્યાં પહોંચી જાય સાંજે એવું લાગે તો સાંજે છ છ વાગે ને એટલે ભાભી ફોર વ્હીલ લઈને પાછા જાય ત્યાં, બધાને રિટર્નમાં લેતા આવે.
હા,
એવું કંઈક આયોજન કરશું. ચાલો હવે હું ઓફિસે જાઉં છું. હેતાંશ એને રીલ્સ જોવાનું શરૂ કરી દીધું છે, ડેકીરો શરૂ, એડવર્ટાઈઝનું કામ શરૂ.
કોઈ જીલ ફળદું કરીને કહે છે, એનું નામ તમે લીધું છે કે નથી?
આજે જ લીધું.
આજે જ લીધું.
હું અટક છે
જીલ ફળદુ એવું લખેલું ફળદું અટક જ હશે એની.
હા હા, અટક જ હશે ને. હું એટલે નામ એટલે મેં કીધું અટક કેમ બોલવી, અટક છે ને.
હા, ફળદું એની સરનેમ જ હશે એની. તો એમ કે તું તમારો રોજ વિડીયો જોઉં છું ને તમે કેમ મારું નામ નથી લેતા, એવું કહે છે.
તે આજે જ લીધું મેં સવાર સવારમાં. આપણા વિચાર કેવા મળે બોલો. હું કાલે એવું થયું ને.
હા, રોજ આપણે એક જણાનું કોમેન્ટમાં જ આપણે ઓલું થાય.
હા, મને જે કોમેન્ટ ગમે ને એ જ તમને ગમે સામી.
હા
કાલે એવું થયું તો આજે એવું થયું. ચાલો હવે હું ઓફિસે ભાગું. આવજો મમ્મી, ખાડ પડી ગયું. આવજો. લ્યો મૂકી દો.
હા, એક જણાની એવી કોમેન્ટ આવી હતી સપના કે તમારે ત્રણેય સાસુ વહુનો પર્સનું કલેક્શન બતાવો. જાઓ લઈ આવો તમારા બધા પર્સ.
તે બતાય તે બતાવી દઈશું એમાં હું હું તો હમણાં આપી દઉં. લે, મારે ને ચાર પાંચ છે.
એ
બસમાં આવશે. બસ ને કઈ અવડા મોટા નહીં, બસ અવડા અવડા બે એક અવડું છે.
આપણે બેડ હોતા ને વીખવા પડશે પર્સનું કલેક્શન.
હું એ જ કેતો બેડ વીખવા પડે,
અમારે તો બેડ ઊંચા કરવા પડે, એમાંથી કાઢવા પડે, ગોતી ગોતીને કઈ બાજુ નથી ખબર.
અહીં લાઈન કરો રૂમમાં,
એક દી કરીને તો એક્ઝિબિશન થઈ જાય.
ઓર્ડર આવવા મળે હો.
નામ લખવાનું પછી લાઈનમાં. આ પિનલ
હા,
નહીં, આપણે અલગ અલગ ઢગલા જ કરવાના હે ને.
ઢગલા લારી લઈ આવશું, ત્રણ લારી ભરશું.
કોનો જાજો ઢગલો હશે?
હે
કોનો જાજો ઢગલો હશે?
તમારો પણ પછી તમે કાઢો અડધા નોય કાઢો એ પછી નો હાલે. અમે તો દિલથી સ્વેચ્છાએ હશે એટલે બધા કાઢી નાખશું.
એમાં એવું છે ભાભી, મમ્મી પાસે નાના નાના બહુ ઝાઝા છે, મોટા નથી. અને તમારે બે પાસે મોટા ઓલા છે હેન્ડલ વાળા ને એવા, મમ્મી પાસે ઓલા નાના છે ચેન વાળા આવે ઈ જ્વેલર્સ ના, એવા તમારા પાસે ઝાઝા હશે. અને તમે આમ જીતશો મોટા પર્સમાં.
એમ જીતવાનું ન હોય, ગણતરીમાં આંકડો વધુ થવો જોઈએ.
અરે અરે એવું કે ન તો લે, તમે હાર લીધો ને પર્સ આવ્યું હોય ઓલું હારે, એ તો તમે મમ્મીને જ આપજો ને, એ થોડું તમે રાખો.
એવું ન હોય કા?
એવી રીતના બે ના કેટલા મમ્મી પાસે ભેગા થાય
એવું ન હોય, એવું કઈ ન હોય. તો મમ્મી પાસેથી જેટલા નીકળે એ ગણવાના હોય, એ જ્વેલર્સ ના પર્સ નહીં ગણવાના. હાલો તો
તો તમે જીતશો, મમ્મી નહીં જીતે તો મમ્મી પાસે નહીં હોય, મમ્મી પાસે જ્વેલર્સ ના પર્સ જ ઝાઝા હશે
એક બે ત્રણ છે.
ને.
વાપરતા હોય અંદર કાંઈક વસ્તુ હોવી જોઈએ, અંદર વસ્તુ પડેલી હોય ને પર્સ ગણાય. તો કોઈ અગાઉ કાઢવાની
તો તો તમારે હશે ને તમારે હશે. હાલો ક્યારેક કરશું એવું ટાઈમ મળે ને ત્યારે. હવે હું ફટાફટ પેલા ઓફિસે જાઉં અને મોડું થાય છે. ગાઈસ બપોરનો દોઢ વાગી ગયો છે અને આજે છે દેશી ખાણું, એટલે સાદું ખાણું, જૂનું ખાણું, સારું ખાણું.
મમ્મી, આપણે કાલ જંગલમાં જવાનું છે.
એ આમ કેવું છે,
શું
હે, આપણે કાલ જંગલમાં જવાનું છે ને?
કેવું છે આમ જો
કેમ જંગલમાં?
આશ્રમ.
અચ્છા હા હા
જવાનું છે ને, ભૂત આવશે.
હા, ચાર કુકુ છે ને, તું આવતો નહીં તો પછી.
નવ સાર છૂટું છે.
અને આ હું રમેશો હું તું?
ચિંતનભાઈ,
હા ભાભી, શું કર્યું કાંડ? રસ ઢોળ્યો, દેશી ખાણું. ઓહો, એ કપડા બીગડા. આય જલ્દી.
હું છે ને જો એટલે આ બધા એમ કહે કે ભાભી કુર્તી ન પહેરે, નાઇટ ડ્રેસ પહેરીને કિચનમાં નાઇટ ડ્રેસ પહેરે.
રસ્તા લારો.
આ જો એટલે ન પહેરે, કપડા ગંદા થાય તો ઓલા ડાઘ કેવા પડે છે, નાઇટ ડ્રેસમાં ડાઘ પડે તો વાંધો નહીં.
હા હા,
આ મમ્મી, ભરવાનો
જો નીચે નીચે ને અહીંયા તાર મમ્મી જો ને આ ભીનું ભીનું થયું ન્યા કેમ ઢોળાયો એ તો તાર મમ્મીએ ન કીધું.
કા કેમ કટકા થઈ ગયા.
કટકા થઈ ગયા ને, જાઓ તેલ નાખો એમાં.
પાણી
ઓય
નવું શીખવાડવા નથી. આવતીકાલે વ્લોગમાં એક મોટા સેલિબ્રિટી આવવાના છે વ્લોગમાં, એટલે આવતીકાલનો વ્લોગ જરૂર જોજો.
નો નખાય બધા.
કોણ આવે એ કાલે કહીશ. અને સેલિબ્રિટી આવવાના છે, લગભગ તમે બધા એને ઓળખતા હશો. અને આજના ખાણાની વાત, મોટું એક ઉદઘાટન છે અમારી સોસાયટીમાં, કહેવાનું નથી એનું, આવતીકાલે કહીશ. આ પછી ભૂલી જાય, ભાભીને ખબર પડી જો જોઈએ ખબર પડી ગઈ ને તો એ તમને આવશે ઉદઘાટન કરવા સોસાયટીમાં, એક વસ્તુ થવાની છે મોટી.
હા મને ખબર છે, મને ખબર છે, મને ખબર છે.
તો અને ભાભી મેનુ સપના કહે છે હાલો ને, સવારથી બોલી નથી, હા હા કરે છે, વાતો કરે. હું એને એમ કહું લોગ આવે ને વાતો કરે, હું એને પૂછું ગુડ મોર્નિંગ, તે કે ગુડ મોર્નિંગ, જય શ્રી જય શ્રી કૃષ્ણ, પછી કઈ બોલે નહીં. વાત છે ને લઈ લેવાની, હું બોલતો
મમ્મી
વારો આવવા દ્યો તો બોલું ને.
હા એમ વાત લઈ લેવાની, વારો વારાની વાત નહીં જવાની.
એ બિચારા તું બોલ તો ઈ બંધ થાય ને.
હા
મમ્મી રેડી ઉગડાડી.
એ આમ જો ગેંડી ઉભરાણી આમ જો.
શું થયું ગેંડી? હો હો હો, શાક બની ગયું હેતાંશનું.
આવું તને કોણે શીખવાડ્યું? હે
નાટક કરે ઈ જોને. મેનુ મેનુ સપના મેનુ ત્યાં અટકાઈ જાય છે. હા હા,
રોટલી અને કેરીનો રસ,
કેરીનો રસ, કેરીનો રસ ટુકડા છે અમારે છે ને અહીંયા
નાખ કચરામાં જા.
તળેલા પાપડ.
સુરતમાં મોટડિયાનો રસ મળે ને એમાં ટુકડા આવે જો, એટલે આ ખાવાની બહુ મજા આવે.
ટુકડો.
પણ આ જે આવે ને એડવર્ટાઈઝ છે જેનો કઈ માનવતા છે તારામાં હેતન?
આપણામાં છે ને કોમેન્ટ એવી કરી હતી કે તમે અહીંયા તાવડી મૂકો ને પાછળ એ સારી નથી લાગતી, પણ તાવડી માટેનો કોઈ ઓપ્શન જ નથી.
હા
અહીં નીચે મૂકવી ને તો વસ્તુ મૂકવા જાવી તો તૂટી જાય. અહીંયા ઓવન ઉપર અમને ગમતી નથી, ઓલે કાળું કાળું થાય. એટલે અમારી સ્પેશિયલ જગ્યા મમ્મીએ ઉપર માળ લીધો ને પપ્પા એટલા વર્ષથી મમ્મીની જૂનામાં જૂની જગ્યા એક વસ્તુ રહેવા દીધી છે મમ્મીની યાદી. બાકી તો ઘરમાં બધું ચેન્જ કરી નાખ્યું છે, પણ એક જગ્યાએ મમ્મીની યાદીની રહેવા દીધી છે.
સાચી વાત છે.
મમ્મી પહેલેથી તાવડી મૂકતા, મમ્મી કહે નહીં કે બધું ફેરવી નાખ્યું એમ
ના હા, અમે ઈ જાળીમાંથી બહાર કાઢીને મૂકવી અને ભાભીએ કીધું બીજી જગ્યાએ નથી. અને મહિલાઓ હોય ને
મમ્મી પાછી રેડી ઉગડાડી.
અને મહિલા હોય ને એને ખાસ ખબર હોય રસોડામાં કોઈના કોઈના રસોડામાં જગ્યા ન હોય એટલી બધી.
નહીં કોમેન્ટ કરી હતી મહિલાએ જ કરી હતી.
એ રીતે એને એને બંગલો હશે એટલે, હા એટલે એનું ઘર મોટું હશે ને એટલે એને એક બીજી જગ્યા મળી લીધી
ઓય પાછળ રસ નહીં ઢોળતા. અમારે થોડીક નાની એવી બંગલી છે, પણ બંગલો થાય ને તાવડીની સ્પેશિયલ જગ્યા બનાવે.
જગ્યા કરશું તો તમને બતાવશું કે અહીંયા અમે તાવડી મૂકવી છે.
અને રોમી હમણાં કેવો બોલ લઈને દોડ્યો તો હેતા છે બોલ નાખ્યો ને ગેટ દરવાજો થોડો ખુલ્લો રહી ગયો ઉષા માસીથી, દોડીને આવીને અને આખો આ બોલ મોઢામાં એને લઈ લીધો.
હા
બોલો અવડો મોટો બોલ મોઢામાં લઈ લીધો.
ફૂટો નહીં.
નહીં પણ એને હજી દાંત નથી આવતા ને, આવે છે ને એટલે પેઢેથી લીધો.
હા ઓકે. બાકી એક કોમેન્ટ એવી આવી હતી કે ભાભી એકને એક કુર્તી પહેરે, એવું ન હોય, એ અલગ અલગ પહેરતા હોય કે એવું હોય.
એક દિવસ ને એક દિવસ હોય
હા બાકી રિપીટિંગ સમજો.
એમને રૂટીન, એમને રૂટીન કપડા કઈ બ્લોગ આટું તેનું કઈ રોજ એટલે રોજ નવા નવા પહેરવા.
હા
રૂટીન કપડા તો રૂટીન જ પહેરવાના હોય.
થાય જ તે.
બહાર ગયા હોય ત્યારે અલગ અલગ કપડાં પહેરવાના હોય.
હા, અને ક્યારેક કેવું થાય સાંજે
અને બીજા નંબરમાં કે રૂટીન કપડાં અમારે પહેરવા છે રોજ અલગ અલગ, પણ તમે લોકો કંઈક સબસ્ક્રાઈબ કરાવો, લાઈક કરાવો, શેર કરો તો અમે આમાંથી પ્રોફિટ થાય, પછી અમે એવું કરવી.
એવું નહીં. જો હવે પરમ દિવસે જયારે હોટલમાં ગયા ને ત્યારે જે ભાભી ભગવા રંગ પહેરાતા, બરાબર, હવે એ સાંજે પહેરાતા, એ જે મેં કપડાં પહેરાતા એ આખો દિવસ મેં કાલે પહેર્યા, કેમ કે સાંજે તો બદલા હોય, પરસેવો કાંઈ વળે ને, ઠંડી એટલી છે, તો એના એ સાંજે પહેર્યા હોય બે કલાક જ, કે ધોવા થોડા નખાય.
બદલાવ. જો મેલા કપડા મેલા કપડા મૂકી દેવા ન ગમે, એટલે સાંજે ઘડીક પહેર્યા હોય બીજા દિવસે રિપીટ કરી નાખવાના હોય.
હા ગમે, એટલે કાલે એ રિપીટ થયા હતા.
આપણું એવું નથી, બધા જ લોકોનું એવું છે.
બધાને એમ જ હોય. એટલે એક જણા એમ કોમેન્ટ એવી કે ભાભી નકરી બ્લુ કુર્તી પહેરે, પણ આવું હોય હું રિપીટ પહેરો, સાંજે ક્યાંક બહાર જાવ ને નવા પહેરાવ, પછી એના એ બીજા દિવસે આખો દિવસ પહેરી લીધી. સાચી વાત ને? થાય એવું બધાને થાય, એ લોકો નહીં થતું હોય, એ લોકો પાસે બે વોશિંગ મશીન હશે.
બે વખત
બે વોશિંગ મશીન પ્લસ એની પાસે બહુ બધા રૂપિયા છે.
મમ્મી મમ્મી જોતા બે વખત
છે ઊંધિયું.
વાવ, ગરમા ગરમ ધુમાડો નીકળે છે.
ઊંધિયું ઊંધિયા
ઊંધિયા હાલ આવી જા મારા પેટમાં.
ઊંધિયું
કેતો હતા એ ઊંધિયા બહુ મને ઊંધિયું મજા આવે ખાવાની.
એટલી થોડી ભૂખ લાગી છે.
ઊંધિયા સાથે રોટલી અને જે સપના મને ન ખાવા દે એ કાંદા, ગાજરની શીર છે
રસ લંગાઈ ગઈ છે મમ્મી, કાલ સુધારી છે.
એ છે.
કાંદો ખાઈ લ્યો, શરદી થાય ને તો મન ન કહેતા.
ઓ
એટલે નકર તને શું કે
લે ગરમ પાણી કરી દે, પછી
તો એવું જ કરવું જ પડે ને, લે
હજી
હળદર વાળું દૂધ કરી દે, અને આખી રાત હોય ને તો જાવ.
એવું જ કરવું પડે. હા હા, એ વાત એક છે.
લક્ષ આને અલગ વાતનું દુઃખ છે. જોવો.
બોલો કાઢ્યું.
આનો એક શોખ ખોવાઈ ગયું છે, ઓલા ઈસ્ત્રી કપડા ભેગું અંદર કપડા નથી પઈ ગયું ને. તો ગાઈસ ફાઇનલી અમે પહોંચી ગયા છે લોકસેવા sadbhavna vrudhashram માં.
નો.
અને જો અમારે આ અમારે બધી ફ્રેન્ડો જો મળ્યા છે, બધા કટિંગ કરવાના, શાકનો પણ વઘાર કરી નાખ્યો છે. આજનું મેનુ જણાવો સુમિતાજી, સંગીતાજી. હા, જો બધા કેવા બેઠા છે. કેવી મજા આવે? મશીનથી મજા આવે કે હાથથી? ઉરુષા ભાભી હાથથી.
હાથથી હાથ હાથી સાથે
પકડવું પડે.
કેમ ઢીલો થઈ ગયો તો?
હારે સાથે જે કડક હોય ને એ
એ જેવું લાગતું હતું. આ જરીક સોનલબેન આમ કરો તો બસ.
ઓલું તો લોટ બાંધવા એક જ જણો જોઈએ, મશીનમાં ચાર ચાર જણા જોઈએ. આને કરતા તો આપણી કાતરો ઠારી.
કાથરોટ રેડી રેડી.
હા, મશીનેથી લોટ બંધાય છે ત્યાં સુધીમાં અહીંયા કાંક સુમિતા માસી ને સંગીતા માસી કાંક કે છે. આ ભાઈ શું કે છે?
જાન્યુઆરી હતી.
શું કે છો? હા
એટલે આમ કર, આમ કર, આમ કર, આમ કર, આમ.
જો આને ખબર છે છવ્વીસમી જાન્યુઆરી છે. આમ જો ધ્વજવંદન. હા હા, એ લોકોને છે ને અહીંયા એવું કરાવ્યું હશે એટલે છે ને એ લોકો એ આજે એવું કહે છે, કાલે છવ્વીસમી જાન્યુઆરી હતી એટલે અહીંયા બધું કર્યું હતું, એટલે એ આજે કાલનું આજે રિપીટ કરે છે બધું કે ભારત માતા કી જય, વંદે માતરમ બધું બોલે છે. શું નામ છે તમારું? પન્નાબેન. તો જો એને છે ને સાડી આજે નવી સાડી આપી છે ને તો એ ઊંધી સાડી પહેરી હતી, તો મમ્મી ને આ સોનલ માસી બે છે ને એને મસ્ત સાડી પહેરાવી દીધી. જો મમ્મી પહેરે ને એવી સાડી મસ્ત પહેરાવી દીધી. પન્નાબેનને કરી દીધા રેડી. એને પન્નાબેન શું થઈ?
રેડી.
કેવી લાગી સાડી પહેરાવી? ગમી? ગમી ને?
આમ કરો રેડી.
હા, આમ જો આમ કરે પણ મારતા નહીં હો અમને. હે ને? જમ્યા કે જમી લીધું? નાસ્તો કર્યો? ભૂખ લાગી છે હવે? નથી લાગી? આમ જો પન્નાબેન ને પણ હાડી હારી પહેરાવી દીધી, કેવા લાગવા માંડ્યા. તો જો ફાઇનલી જમવાનું રેડી થઈ ગયું ને અડધા લોકોએ જમી પણ લીધું છે. અને આમ જો અમારા સંગીતાબેન ને ઉરુષા ભાભી ને બધા મળ્યા છે પીરસવા.
જરીક જ નાખજો, જરીક જ, બસ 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 બસ.
અને અહીંયા જો બધા ભગવાન બેઠા છે જમવા. ઘણા ખરા એ તો જમી લીધું, પણ હેતાંશ છે ને મને ફોન નહોતો આપતો ને એટલે પાછળ રહી ગઈ થોડી. ભૂખ્યો રહેતો નહીં? ન રે? હે બહુ બિચારો મમ્મીને મિસ કરે છે. અમે આવ્યા ને ત્યારનો મમ્મી ને દીદી મમ્મી ને દીદી જ કરે છે. અને જો અહીંયા આશ્રમની પાછળ મસ્ત અહીંયા સસલા છે, છોકરા આવે ને તો રમવાની પણ મજા આવે. મારે હેતાંશને જો બહુ મજા પડી ગઈ છે સસલા રે, હે ને દીકા?
ચાલો ફાઇનલી ભાભીની આવી ગયા છે આશ્રમમાંથી અને હવે એક ઘરે બેસવા જવાનું છે, તો ફટાફટ ત્યાં બેસવા જઈએ અને ફૂલ એન્જોય કરવાનું છે. ત્યાં ત્યાં જેટલા બધા આવવાના છે ને ફૂલ કોમેડી, બધા બહુ મસ્તી થવાની છે આજે.
એમ નહીં, દર્દીની ખબર કાઢવા આવ્યા છે ને એકેરો કર્યો છે આપણે એવું છે.
બોલતા બંધ થઈ
લે. પછી દર્દી કાંઈ કેમ નહીં, ગમે
એની પાસે દેખાડો ન હોય. આ તને ખબર કાઢવા આવ્યા કે એને દુઃખ દેવા
દેશમાં કાંઈ ન થાય.
ભાગ લેવા આવ્યા, તમારા દુઃખ એને દેવા આવ્યા.
એટલે મોજતામ કાંઈ ન હોય.
આમાં તો તમને દુઃખ થાય પણ કાંઈ છે નહીં.
એટલે ઓપરેશન મૂળ ત્રણ કલાક આવ્યું.
એ ત્રણ મિનિટ છે એટલે ક્યાં ત્રણ કલાક
નહીં પટેલ, તમને દુઃખ જ મોટ્યો કાંઈ છે? એમાં હું દુઃખ? દુઃખ તો હોય આપણે કઈ
તું બોલ તો બહુ વધારે બોલવાનું નહીં.
એ જોરથી મોતિયાનું ઓપરેશન જોરથી દાંતે
આ મીડિયા ફરિયાદ કરવા એ કે હાથ નંબર વાંકો આવે, આમ આવે, તેમ આવે. અંદર ક્યાંય હાથ નંબર દેખાય છે?
અને આ તો મારી ખબર કાઢવાય નહોતો આવ્યો.
કેમ નહોતા ગયા?
અમને ખબર તો પડવી પડે ને મોતિયો ઉતરે.
ખબર પડે એવું બને? ખબર ન પડે એવું બને કોઈ માણસ? એટલે જ નહોતો આવ્યો. એટલે જ નહોતો આવ્યો.
એ કે ખાંડના ભાવ વધી જાય, બહુ ખબર કાઢવાની જ બોલાવવા.
મારે ક્યાં કઈ લાવવાનું?
હા.
મારે ક્યાં લાવવાનું નહોતું. પણ તમારે છે ને આવવું નહોતું.
અત્યારે કઈ ખબર કાઢી લે ને હવે.
આપણે જો આઈસ્ક્રીમ મગાવી રાખો ને બે કઈ હાલો. હારો નરવો ઉતરી ગયો.
લાવીને મને દેવાની હોય.
એ તમે અત્યારે આઈસ્ક્રીમ ખવડાવી દે, કાલ તમે કાળી દ્રાક્ષ મોકલાઈ દે.
પેલા ખબર હોત તો અખરોટ લેતા આવે ત્યાંથી. જમવું છે.
નહીં.
અને છે ને અમારી સગાઈનું કાર્ડ મળેલું અને ડેઈલી વ્લોગ છે, બાજુનો જે વિડીયો દેખાય ને ઈ, એટલે ચોક્કસ જોઈ આવશો, બહુ મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.